હેલો ફ્રેન્ડ્સ, શું તમને ખબર છે તમે બજાર જેવી પતંગ ઘરે તૈયાર કરી શકો છો? જી હા, જેવી બજારમાં મળે છે તેવી જ પતંગ તમે તૈયાર કરી શકો છો. તો તેના માટે શું કરવાનું છે, આ રીતે આપણે એક પેપર લીધું છે, તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે અને આ રીતે આપણે તેને ફોલ્ડ કરી દઈએ પછી આપણે કોઈ એવી ધારદાર વસ્તુ અથવા આ રીતે સ્કેલની મદદથી આપણે કાગળને કટ કરવાનો છે. એટલે આ રીતનો આપણો એક પતંગનો શેપ તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, કચરો વાળવા માટેની સાવેણી કે સાવેણો આવે છે તેની એક સ્ટીક લઈ લેવાની છે અને તેને આ સ્ટીકને આપણે અહીંયા ચિપકાવી દેવાની છે. તેના માટે તમે કોઈ પણ ગ્લુનો ઉપયોગ કરી શકો છો. આપણે અહીંયા ફેવિકોલ લીધો છે. તો સ્ટીકને આપણે સરસ એવી અહીંયા ચિપકાવી દેવાની છે. તો ઘણી વખત બાળકોને સ્કૂલ પ્રોજેક્ટમાં પતંગ બનાવવાનું કહેવામાં આવે છે, પણ કઈ રીતે બનાવવી તે ખ્યાલ નથી હોતો. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો અને જેના ઘરમાં નાના બાળકો છે તેને તમે જરૂરથી આ વિડીયો શેર કરી દેજો, કારણ કે તેને સ્કૂલ પ્રોજેક્ટમાં જરૂરથી મદદ મળશે. તો હવે આપણે ડૉક્ટર ટેપની મદદથી આ રીતે બંને કટકા ચિપકાવી દેવાના છે. તમે કોઈ પણ સેલો ટેપનો ઉપયોગ અહીંયા કરી શકો છો. તમારી પાસે કલરફુલ સેલો ટેપ હોય તો તેનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તો આ રીતે કિનારા ઉપર પણ આપણે સરસ એવી એક ડૉક્ટર ટેપનો ટુકડો બંને સાઈડ ચિપકાવી દેવાનો છે અને આ રીતે બીજી સળીને ફોલ્ડ કરીને ત્યાં ચિપકાવીશું આપણે, એટલે ખૂબ જ સરસ એવો પતંગનો શેપ આવી જાય. તમે જોઈ શકો છો, ખૂબ જ નજીવા ખર્ચમાં તમે પતંગ બનાવીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે સરસ મજબૂતાઈથી આપણે તેને ચિપકાવી દેવાની છે. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે વચ્ચે આપણે બે સર્કલ કટ કરી લીધા છે બીજા પેપરમાંથી, તેને આપણે અહીંયા ચિપકાવી દેશું, જેથી પતંગનો દેખાવ પણ ખૂબ જ સરસ આવે. પતંગ તો તૈયાર થઈ ગઈ, હવે આપણે પતંગનું પૂંછડું બનાવીશું. તો આપણી સુંદર મજાની પતંગ તૈયાર છે. જો તમારા ઘરમાં નાના બાળકો છે તો તેને તમે આવી પતંગ બનાવીને જરૂરથી આપજો, નાના બાળકો ખૂબ જ ખુશ થઈ જશે. અને નાના બાળકોને સ્કૂલ પ્રોજેક્ટમાં જ્યારે પણ પતંગ બનાવવાની હોય ફ્રેન્ડ્સ, તો આ રીતે પતંગ જરૂરથી બનાવજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો તમારા પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. બધા જ વ્યુઅર્સને હેપી ઉત્તરાયણ.